વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા ચાલીસથી વધીને પચાસ થઈ ગઈ છે, તો વિદ્યાર્થીઓની સંખ્યામાં ટકાવારીમાં કેટલો વધારો થયો છે? તો મેં મિત્રો તમને શીખવાડેલું હતું આગલી વખતે કે વધારો અથવા ઘટાડો અંશમાં અને છેદમાં મૂળ કિંમત અથવા તો મૂળ સંખ્યા અને ટકા શોધવાના હોય એટલે ગુણાકારમાં સો. જો મિત્રો આવું કાંઈ યાદ રાખવાની જરૂર નથી, આ તમને ખબર જ પડી જાય કે ચાલીસથી વધીને પચાસ થઈ તો ટોટલ કેટલી વધી? દસ. અને જે વધે એ હંમેશા મિત્રો મૂળ સંખ્યા ઉપર વધે, તો મૂળ સંખ્યા કેટલી હતી? ચાલીસ, ગુણાકારમાં સો. તો આ મિત્રો શૂન્ય શૂન્ય જાય, પચીસ ચોકુને સો. તો મિત્રો કેટલી ટકા વધી? તો પચીસ ટકા વધી, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. અથવા તો મિત્રો તમે ત્રિરાશિ ઉપરથી પણ કરી શકો છો. જો કઈ રીતે, કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો અહીંયા મિત્રો ચાલીસ મૂળ સંખ્યા છે, એને મિત્રો કેટલી કહેવાય? સો ટકા કહેવાય. તો પચાસ એટલે કેટલા ટકા? તો હવે મિત્રો આ તમે ત્રિરાશિ મૂકો, પચાસ ગુણ્યા સો છેદમાં ચાલીસ, તો આ શૂન્ય શૂન્ય જાય, પચીસ ચોકું સો, તો પચીસ પંચા એકસો ને પચીસ. તો પહેલા મિત્રો સો ટકા હતી, હવે એકસો પચીસ ટકા થઈ ગઈ, તો કેટલા વધારો થયો? તો એકસો પચીસમાંથી તમે સો બાદ કરો એટલે કે પચીસ ટકાનો વધારો થયો. તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ. જો સાઠ વિદ્યાર્થીઓના વર્ગમાંથી પચીસ ટકા છોકરીઓ હોય તો વર્ગમાં કેટલી છોકરીઓ છે? તો જો મિત્રો ટોટલ સાઠ વિદ્યાર્થી છે, એટલે કોઈ પણ વસ્તુ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત તમને આપેલી છે સાઠ, તો પચીસ ટકા છોકરી છે, તો પચીસ ટકા એટલે મિત્રો કેટલા થાય? લાઇટ વહી ગઈ છે મિત્રો, એટલા માટે થોડુંક તમે સહન કરી લીજો. તો પચીસ ગુણ્યા સાઠ છેદમાં સો, તો આ મિત્રો શૂન્ય શૂન્ય જાય, હવે છેદ ઉડાડો, પચું પચું પચીસ અને પાંચ દુ દસ, બે તેરી છ, તો પાંચ તેરી પંદર છોકરીઓ હશે. એટલે કે મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આ જ દાખલો મિત્રો તમે મોઢે કરી શકો કે સોનો ચોથો ભાગ પચીસ ટકા છે, તો સાઠનો ચોથો ભાગ થાય પંદર, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. જો સંખ્યાના દસ ટકા ચાલીસ હોય તો સંખ્યા કેટલી છે? તો જો મિત્રો દસ ટકાની કિંમત તમને આપેલી છે ચાલીસ, તો કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત કેટલી? તો સો ગુણ્યા ચાલીસ છેદમાં દસ. તો જો મિત્રો આ શૂન્ય શૂન્ય જાય, સો ચોકું ચારસો, એટલે કે મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન નંબર સી, એટલે કે મિત્રો ચારસો સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ.
એક વસ્તુ જેની મૂળ કિંમત બસો ડોલર છે તો પંદર ટકા નફો લેવા કેટલામાં વહેંચવી પડે? તો જો મિત્રો, કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત તમને આપેલી છે બસો રૂપિયા, એટલે કે મૂળ કિંમત બસો છે, તો પંદર ટકા નફો લેવો. તો જો મિત્રો, વસ્તુ સો ટકા હોય, તમારે પંદર ટકા નફો લેવો છે, એટલે કે તમારે કેટલામાં વેચવી છે? એકસો ને પંદર ટકામાં વસ્તુ વેચવી છે, તો એકસો પંદર ટકાની કિંમત કેટલી? તો એકસો પંદર ગુણ્યા બસો છેદમાં સો. તો જો મિત્રો, આ બે શૂન્ય જશે, એકસો પંદર દુ થાય બસો ને ત્રીસ, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આમ પણ મિત્રો તમને ખબર પડે કે બસોના દસ ટકા થાય વીસ, કેમ કે મેં તમને શીખવાડેલું છે કે એક અંક પછી પોઈન્ટ મૂકો તો વીસ પોઈન્ટ જીરો એટલે વીસ. હવે દસ ટકાની કિંમત વીસ હોય તો પાંચ ટકાની કિંમત કેટલી થાય? તો વીસના અડધા દસ, એટલે વીસને દસ ત્રીસ, તો બસોમાં ત્રીસ ઉમેરી દો, બસો ને ત્રીસ ડોલર થાય. આગળનો પ્રશ્ન જોઈએ, દસ હજારના કેટલા ટકા બસો છે? તો આપણે મિત્રો ધારી લઈએ કે દસ હજારના એક્સ ટકા બસો છે, તો દસ હજાર ના એટલે ગુણાકાર એક્સ, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં આવે સો, આની કિંમત બસો થવી પડે. તો આ બે શૂન્ય જશે, એક્સની કિંમત ગોતવી છે તો એક્સને હું એકલો કરું તો બરાબરની આ સાઈડ સો ગુણાકારમાં છે, આ સાઈડ આવે તો ભાગાકારમાં, તો આ શૂન્ય શૂન્ય જશે તો એક્સની કિંમત મળે બે, એટલે કે સાચો જવાબ આવે બે ટકા. અથવા તો મિત્રો મેં તમને શીખવાડેલું છે કે કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો અહીંયા મિત્રો જો દસ હજારની કિંમત કેટલી છે? સો ટકા, તો બસોની કિંમત કેટલી? આ રીતે પણ તમે કરી શકો છો. તો બસો ગુણ્યા સો છેદમાં દસ હજાર, તો આ બે શૂન્ય જશે, આ બે શૂન્ય જશે, તો જવાબ આવશે બે ટકા, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ, અઠ્યાવીસ એક બે હજાર બેના રોજ સોમવાર હોય તો પાંચ ચાર બે હજાર ત્રણના રોજ કયો વાર હશે? તો સૌથી પહેલાં તો મિત્રો આપણે એ ધારી લઈએ કે અઠ્યાવીસ એક બે હજાર ત્રણના રોજ કયો વાર હશે. તો જુઓ મિત્રો કઈ રીતે કરવાનું, તારીખ સમાન મહિનો સમાન. તો સૌથી પહેલાં તો બે હજાર બે અને બે હજાર ત્રણનો તફાવત લ્યો, તો બે હજાર ત્રણમાંથી બે હજાર બે જાય તો એક. હવે મિત્રો બે હજાર બે પણ લીપ વર્ષ નથી, બે હજાર ત્રણ પણ લીપ વર્ષ નથી, તો લીપ વર્ષ ઝીરો એટલે કે એકને ઝીરો એક. તો અહીંયા મિત્રો બે હજાર બેનો વાર તમને ખબર છે સોમવાર, અને બે હજાર ત્રણનો વાર શોધવાનો છે, તો સોમવારમાં તમે એક ઉમેરો એટલે જવાબ આવે મંગળવાર. તો અઠ્યાવીસ એક બે હજાર ત્રણે મંગળવાર હશે. તો તમારે મિત્રો ચોથા મહિના સુધી જવાનું છે, ચોથા મહિનામાં પણ પાંચમી તારીખ સુધી જવાનું છે અને ઈસવીસન છે બે હજાર ત્રણ, એટલે કે લીપ વર્ષ નથી, એટલે કે ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસો આવશે, ત્રીજા મહિનામાં એકત્રીસ દિવસો અને પહેલા મહિનામાં એકત્રીસ દિવસો. એમાં મિત્રો તમને અઠ્યાવીસ એકની તારીખ ખબર છે, એટલે કે અઠ્યાવીસ દિવસ વીતી ગયા છે, તો હવે બાકી કેટલા દિવસ રહ્યા? તો તો ટોટલ મિત્રો એકત્રીસ દિવસમાંથી અઠ્યાવીસ દિવસ વીતી ગયા, તો એકત્રીસ માઇનસ અઠ્યાવીસ એટલે કે ત્રણ દિવસ બાકી રહ્યા. અહીંયા મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત ચોકુ અઠ્યાવીસ, શેષ કેટલી વધી? જીરો. સાત ચોકુ અઠ્યાવીસ, શેષ કેટલી વધી? ત્રણ. તો ત્રણ ને ત્રણ છ ને પાંચ અગિયાર. તો અગિયારમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો અગિયારને તમે સાત વડે ભાગો, સાત એકા સાત, શેષ કેટલી વધી? ચાર. તો હવે જો મિત્રો અઠ્યાવીસ એકનો વાર તમને ખબર છે અને તમારે પાંચ ચારનો વાર શોધવાનો છે, તો મંગળવારમાં તમે ચાર ઉમેરો તો બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. એક્સ અઠવાડિયા અને એક્સ દિવસમાં કુલ કેટલા દિવસ હોય છે? તો આ મિત્રો મેં તમને પહેલા પણ શીખવાડી દીધેલું છે. આપણે માની લો કે એક્સની કિંમત છે ત્રણ, તો ત્રણ અઠવાડિયા અને ત્રણ દિવસમાં કુલ કેટલા દિવસ હોય? તો એક અઠવાડિયામાં એક દિવસ હોય, તો ત્રણ અઠવાડિયામાં ત્રણ ગુણ્યા સાત એટલે કે એકવીસ દિવસ હોય ને ત્રણ દિવસ બીજા એટલે કે ટોટલ ચોવીસ દિવસ હોય. તો મિત્રો ઓપ્શનમાં તમે કિંમત મૂકો એક્સની તો તમને ચોવીસ જવાબ મળવો પડે. તો અહીંયા મિત્રો એક્સની કિંમત મૂકો ત્રણ, તો બે તેરી છ, એટલે કે ઓપ્શન નંબર એ નો આવે. એક્સનો વર્ગ, તો અહીંયા મિત્રો ત્રણનો વર્ગ તમે કરો તો જવાબ આવે નવ, એટલે કે ઓપ્શન નંબર બી પણ નો આવે. ઓપ્શન નંબર સીમાં સાત ગુણ્યા એક્સનો વર્ગ, તો એક્સની કિંમત છે ત્રણ, ત્રણનો વર્ગ નવ, તો સાત ગુણ્યા નવ, તો નવ સત્તા ને ત્રેસઠ, એટલે કે ઓપ્શન નંબર સી પણ નો આવે. તો અહીંયા મિત્રો તમે એક્સની કિંમત ત્રણ મૂકો તો આઠ તેરીસ ચોવીસ, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર ડી. અથવા તો મેં મિત્રો તમને શીખવાડેલું હતું કે એક અઠવાડિયામાં કેટલા દિવસો આવે? તો એક અઠવાડિયામાં સાત દિવસ, તો એક્સ અઠવાડિયામાં કેટલા દિવસો આવે? તો આ તમે ત્રિરાશિ મૂકો તો એક્સ ગુણ્યા સાત છેદમાં એક, તો સાત એક્સ દિવસો આવે અને એક્સ દિવસ બીજા, તો સાત એક્સ ને એક્સ આઠ એક્સ દિવસો આવે, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન જોઈએ. બે હજાર સત્તરને સમાન કેલેન્ડર વર્ષ હવે પછી કયા વર્ષમાં આવશે? તો આ પણ મિત્રો આપણે આગળના વિશેષાંકના સોલ્યુશનમાં પ્રશ્ન કરી લીધેલો છે. તો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી. કઈ રીતે આવે એ જો હું તમને સમજાવી દઉં. બે હજાર ત્રેવીસમાંથી બે હજાર સત્તર જાય તો છ. હવે મિત્રો આમાં લીપ વર્ષ બે હજાર સત્તર નથી, બે હજાર સત્તર પછી આવે બે હજાર અઢાર, તે પણ લીપ વર્ષ નથી, ઓગણીસ પણ લીપ વર્ષ નથી, બે હજાર વીસ લીપ વર્ષ છે, બે હજાર એકવીસ લીપ વર્ષ નથી, બે હજાર બાવીસ લીપ વર્ષ નથી ને બે હજાર ત્રેવીસ પણ લીપ વર્ષ નથી. તો એક લીપ વર્ષ આવે બે હજાર વીસ, તો છ ને એક સાત, તો સાતમાં વધારાના દિવસો આવે જીરો, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ. બે હજાર ત્રેવીસને સમાન કેલેન્ડર વર્ષ હવે પછી કયા વર્ષમાં આવશે? તો જુઓ મિત્રો આ લીપ વર્ષ નથી તો જવાબ પણ લીપ વર્ષ ન હોવો પડે, તો એક પણમાં જવાબ લીપ વર્ષ આપેલો નથી. તો હવે મિત્રો વધારાના દિવસો શૂન્ય થવા પડે. તો બે હજાર તેત્રીસમાંથી તમે બે હજાર ત્રેવીસ બાદ કરો તો જવાબ આવે દસ. હવે મિત્રો લીપ વર્ષ કયા કયા આવે? તો બે હજાર ચોવીસ લીપ વર્ષ છે, પછી લીપ વર્ષ દર ચાર વર્ષે આવે એટલે બે હજાર ચોવીસ પછી બે હજાર અઠ્યાવીસ અને બે હજાર બત્રીસ, એટલે કે ત્રણ લીપ વર્ષ આવે. દસ ને ત્રણ તેર. તો તેરમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત વડે ભાગો, સાત એકા સાત, શેષ વધી છ, એટલે કે મિત્રો વધારાના દિવસો છ મળે છે, એટલે કે ઓપ્શન નંબર એ નો આવે. તો ઓપ્શન નંબર બી લઈએ. બે હજાર ચોત્રીસમાંથી બે હજાર ત્રેવીસ જાય તો અગિયાર. હવે મિત્રો લીપ વર્ષ કયા કયા આવશે? તો બે હજાર ચોવીસ, બે હજાર અઠ્યાવીસ ને બે હજાર બત્રીસ, ત્રણ લીપ વર્ષ આવે. તો અગિયાર ને ત્રણ ચૌદ. તો ચૌદમાં મિત્રો વધારાના દિવસો કેટલા? તો સાત દુ ચૌદ, શેષ વધી જીરો, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન જોઈએ. બે હજાર ને ચૌદ સમાન કેલેન્ડર વર્ષ હવે પછી કયા વર્ષમાં આવશે? તો ઓપ્શન નંબર એ જોઈએ. બે હજાર પચીસમાંથી બે હજાર ચૌદ બાદ કરો તો જવાબ આવે અગિયાર. હવે મિત્રો બે હજાર સોળ લીપ વર્ષ આવશે, પછી લીપ વર્ષ દર ચાર વર્ષે આવે. આ તમે સમજી જાઓ, બે હજાર ચૌદ લીપ વર્ષ નથી, બે હજાર પંદર લીપ વર્ષ નથી, તો બે હજાર સોળ લીપ વર્ષ છે, પછી દર ચાર વર્ષે એટલે બે હજાર વીસ લીપ વર્ષ આવશે અને બે હજાર ચોવીસ લીપ વર્ષ આવશે, એટલે કે ટોટલ ત્રણ લીપ વર્ષ આવશે. તો અગિયાર ને ત્રણ ચૌદ, તો શેષ કેટલી વધી? જીરો. તો જે મિત્રો વધારાના દિવસો જીરો મળે એ જ સમાન કેલેન્ડર હોય, એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ. તો આશા રાખું છું મિત્રો આજના દસે દસ પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. જેને મિત્રો આ બે શરતો ન સમજાયેલી હોય, સામાન્ય વર્ષ હોય તો જવાબ સામાન્ય વર્ષ હોય, જો લીપ વર્ષ હોય તો જવાબ લીપ વર્ષ આવે. આ પહેલી શરત અને બીજી શરત છે કે વધારાના દિવસો શૂન્ય થવા પડે. આ જેને ન સમજાણું હોય એ જૂના વિશેષાંકના સોલ્યુશન જોઈ આવે, એમાં મેં તમને આ વિગતવાર સમજાવેલું છે. અને મિત્રો લાઇટ વહી ગયા બદલ હું ક્ષમા માંગુ છું, તો મને માફ કરજો. ફરી એક વખત આ બધાનો ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ આગળના વિડીયોમાં.